નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સોળ નવ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ધીરુભાઈ જમોડ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ધીરુભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મારું નામ છે ધીરુભાઈ ગોકુળભાઈ, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપજો.
નવ્વાણું સાત સત્યાસી છવ્વીસ છ સત્યાસી.
ઓકે, આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. ધીરુભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
આપણે હરગવો છે ચાર વીઘામાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, જે નજરે દેખાઈ જે છે ચાર વીઘામાં જે છે સરગવો છે અને આપણે આ જે છે મલ્ચિંગ ઉપર કરેલો છે.
મલ્ચિંગ ઉપર કરેલો છે અને આ બીજો વરસ છે મારે.
હા, બરાબર છે. બરાબર. આપણે કઈ વેરાયટી છે આપણે?
વેરાયટી તો બહુ ખ્યાલમાં નથી, બરાબર.
હા,
આ તો પોરે હતો ને એ ઘરનું બિયારણ કરીને જ વાવેલું છે,
ઠીક, એટલે આ તમારા ઘરનું જ છે આપણે.
ઘરનું જ છે બિયારણ
બરાબર છે. ખેડૂત મિત્રો, પોતાના ઘરનું જે છે એનો આ ગઈ સાલ જે હતો સરગવો એમાંથી બે લઈને અને જે છે કરેલું છે આમાં.
કરેલું.
હા, બીજું તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
સોળથી સોળ બાર, પાંચથી સાત ફૂટ, હાર વચ્ચે પંદર ફૂટ.
બરાબર. અને હાર વચ્ચે ખેડૂત મિત્રો પાંચથી સાત ફૂટ આમ જે છે સોળથી સોળ અને હાર વચ્ચે જે છે પંદર ફૂટનો ગાળો રાખેલો છે. તમે આની અંદર જે છે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયરના ખાતરમાં ડીએપી નાખ્યું હતું, દેશી ખાતર ભર્યું અને પાળા ચડાવી મલ્ચિંગ કર્યું અને ડીએપી એની હારે નાખ્યું હતું.
હા હા, બરાબર છે. બરાબર છે. હવે તમારે જે છે આપણે કેટલા મહિનાની આ વેરાયટી થવા આવી છે?
આ વેરાયટી માનો કે આપણે છઠ્ઠા મહિનામાં આવી છે, એટલે ત્રણ મહિના થયા આને
હા, બરાબર છે. અને ટોટલ કેટલા વખત કટિંગ આપેલા છે આમાં?
કટિંગ આમાં છે.
ખેડૂત મિત્રો, પરફેક્ટ જે છે યોગ્ય સમયે જે છે કટિંગ પણ આપેલા છે. તો તમે જે છે આની અંદર આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે આમાં?
દવા આપણે પહેલાં ઈળની ખાલી અહીંથી આપી હતી, પછી આપણે પીવરના બે રાઉન્ડ માર્યા, દસ ચાલીસ એમએલ, અને
હા, બરાબર છે. તો કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો તે? બરાબર છે. હવે તમારા શબ્દોમાં જણાવો કે આપને કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે?
રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. ફૂટ સારી છે, કલર હાઈ ક્લાસ થઈ ગયો છે.
હા, બરાબર છે.
પહેલાં જે પીળાશ પડી ગઈ હતી એ પીળાશ બધી દૂર થઈ ગઈ અને એકદમ વાનમાં આવી ગયો છે અને ફૂટ બહુ સારી પડી છે.
હા હા, બરાબર બરાબર. સો ટકા ખેડૂત મિત્રો જોઈ શકો છો કે જે વરસાદના હિસાબે આપણે સરગવા જે છે પીળા પડી ગયા હતા, પાન ને એવું બધું.
હમ હમ આ પાનને પીળું પડી ગયું હતું.
પણ હવે આપ જોઈ શકો છો કે પી વનનો યોગ્ય સમયે જે છે આપણે ઉપયોગ કર્યો ધીરુભાઈએ, તો રિઝલ્ટ નજર સામું છે કે જબરજસ્ત છે, એનો વૃદ્ધિ વિકાસ થયો છે, ગ્રીનરી સારી છે અને ફૂટ જે છે સારામાં સારી આની અંદર જે પડેલી છે. હવે આપણે કઈ જગ્યાએ પીળો પડતો એવું દેખાય છે આપણે?
નહીં, ક્યાંય નહીં પીળો પડવાનો, ક્યાંય પાંદડું પીળું ન દેખાય.
બરાબર છે. જોઈ શકો બરાબર, હા, બરાબર છે.
બે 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 છંટકાવ કર્યા બાર દિવસને ગાળે.
ખેડૂત મિત્રો, અમારી ભલામણ પ્રમાણે, સલાહ પ્રમાણે જે છે બાર દિવસે યોગ્ય સમયે જે અંતરના જે આપણે કીધેલો હતો કે બે વખત જે છે સ્પ્રે કરી દો, એટલે જે સ્પ્રે કરી દીધા અને રિઝલ્ટ આપણી નજર સામું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, કેવી દવા આવે છે આપણે?
દવા બહુ સારી આવે છે અને દવા જ વપરાય. જે ભારે દવા વાપરશો તો ફ્લાવરિંગ નહીં આવે અને આવશે તો ખરી જાય.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ખાસ એટલા માટે આ દવા, કેમ કે ઓર્ગેનિક બેઝ ઉપરની દવા છે. છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, બધા જ પોષક તત્વો પી વન દવામાં જે છે આવી જાય છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન માર્કેટમાં અત્યારે ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. તમને જે ધીરુભાઈ આપણે આ પી વનની ભલામણ કોણે કરેલી હતી?
બનાવવાના આપણે ભરતભાઈ ખૂટે કરી હતી.
બરાબર છે. તમે એનો સરગવો જોવા ગયેલો?
હા, ભરતભાઈ કાળુભાઈ ખૂટ, ગામ દરેડ.
હા, બરાબર
અને એને મને અહીં આવીને ભલામણ કરી કે આ દવા છાંટો તમે, તમને અઠવાડિયામાં રિઝલ્ટ આવી જાય. અઠવાડિયામાં રિઝલ્ટ આવી ગયું.
બરાબર. જો સો ટકા ખેડૂત મિત્રો કે આપણી દવાનું છે રિઝલ્ટ જ એટલું જબરજસ્ત છે. હા, અત્યારે હાલની તકે જે છે ભરતભાઈનો સરગવો કેવો ઊભો છે આપણે?
ભરતભાઈનો સરગવો બહુ સારો છે અને હું એને આંટો મારવા ગયો એટલે એ મેં કીધું, ભાઈ તું આ સરગવામાં કરશો હું? અમે તો તું પહેલો વહેલો છો, અમે તો પોરવા આવ્યો હતો, તો અમારે ન થયો ને તારે કેમ થયો?
બરાબર છે, બરાબર છે.
એટલે એને મને માહિતી આપી, મને કે પીવેન દવા તમે છાંટો, બરાબર.
હા
પછી ભરતભાઈ મારી વાડી આંટો મારવા આવ્યો અને એને મને દવાનો કોન્ટેક કરી દીધો અને દવા મગાવી દીધી.
હા, બરાબર બરાબર,
મારી પાસે કોઈ કોન્ટેક નહોતો અને ભરતભાઈ પાસે કોન્ટેક હતો એટલે એને મને દવા મગાવી દીધી. અને મેં આ દસ દિવસના ગાળે બે રાઉન્ડ કર્યા.
હા
આ તો પહેલાં વહેલા હતા અને વરસાદમાં પીળો પડી ગયો એટલે દસ દિવસે ટૂંકા ગાળામાં રાઉન્ડ કરી નાખ્યા, નકર બાર પંદર દિવસે કરો તો હાલે.
હા હા, બરાબર છે. સો ટકા ખેડૂત મિત્રો કે પી વન દવાનું જે છે રિઝલ્ટ એટલું જબરજસ્ત છે મળી રહ્યું છે. બીજું ખેડૂત મિત્રો, આપણે આખા ગુજરાતમાં જે છે કુરિયર સર્વિસથી જે છે ઓનલાઈન આપણે પી વન જે છે મોકલવીએ છીએ. જે કોઈ ખેડૂત મિત્રોને મંગાવવો હોય તો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપ્યો છે, આ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવજો. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે જબરજસ્ત છે પી વન દવાનું રિઝલ્ટ જે છે આપણને મળ્યું છે સરગવાના પાકમાં. ફૂટ એટલી છે, ગ્રીનરી એટલી છે, વૃદ્ધિ વિકાસ સારો છે અને પહેલી જ નજરે જે છે આપણને ગમી જાય એવો આખો છોડ તૈયાર થઈ ગયો છે એની અંદર. અને એકદમ જે છે આપણે કુણપમાં જેટલો જે છે સરગવો છે. આપણે તમારા આજુબાજુના એરિયામાં કેટલોક સરગવાનું વાવેતર છે?
સરગવાનું વાવેતર અમારે ત્રણ ચાર જણાના છે, પણ એ લોકોને શું છે હજે કોઈ અમુક ખબર ન હોય એટલે આ દવાનો ઉપયોગ નથી કરતા.
બરાબર છે.
પણ અમે એને કોન્ટેક કરશું એટલે આ દવાનો ઉપયોગ કરશે એટલે તરત આગળ એક હું હરગવો જોઈને આવ્યો, બે વીઘાનો હરગવો છે અને હજી તો ત્રણ ફૂટનો થયો છે કેટલો, અને હાવ પીળો છે અને ફૂટ નથી ઠામુકી.
હા હા, બરાબર છે. ત્રણ ફૂટ. બરાબર છે. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે સતત વરસાદના હિસાબે જે છે સરગવાના પાક ઉપર જે છે માઠી અસર થયેલી છે, પણ જે ધીરુભાઈ યોગ્ય સમયે જે છે સ્પ્રે કરી દીધા એટલે એના સરગવામાં કોઈ તકલીફ આવી નથી. એવી રીતે જે ખેડૂત મિત્રો ભરતભાઈ છે એનો પણ અમે વિડીયો બનાવ્યો છે અને એનો પણ સરગવો છે અત્યારે સારામાં સારી કન્ડિશનમાં જે છે ઊભો છે.
તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.